નમસ્કાર મિત્રો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મસ્ત મજાની જે અમારી જે ભાદર ડેમ છે ને, આજે આખી ભરાઈ ગઈ, ફૂલે ફૂલ ભરાઈ ગઈ છે અને ઓવરફ્લો પણ થઈ ગઈ છે, બરોબર. તો બે ચાર પાંચ દિવસ વરસાદ જોરદાર પડે છે અમારા અહીંયા, ફૂલે ફૂલ વરસાદ પડે છે અને આજ સવારથી પણ વરસાદ ચાલુ જ છે. અત્યારે ધીમો ધીમો જોતા ઝીણો ઝીણો વરસાદ આવે છે, બરોબર. સવારમાં થોડોક વધારે હતો અને અત્યારે થોડોક ઓછો છે, બરોબર. તો હમણાં તમને બતાવો અમારી ભાદર ડેમ. આ અમારી ભાદર છે ભાઈ, આખી ભરાઈ ગઈ, મસ્ત મજાની ડેમ અમારી, ઠેઠ ઠેઠ લઈ ગઈ, બે કાંઠા ભરાઈ ગઈ છે એમનેમ, બરોબર. થોડાક દી પેલા થોડીક ઓછી હતી, મસ્ત મજાની. હાલો આપણે ઓવરફ્લો થાય ને બસ જાય. ઓવરફ્લો લગભગ થઈ ગયો છે ડેમમાં અમારે. ઓવરફ્લો થાય ડાયરેક્ટ જંગલમાં પાણી નીકળે ને પછી ગામમાં પાદરમાં પાણી આવે. આ પાણી બધું જા ઓવરફ્લો આમ લગી હે મોટી ડેમ અમારે. અને આ બાજુ ઓવરફ્લો થાય પારાની પાછળ સાઈડ. હાલો એ બાજુ જાય, ઓવરફ્લો થાય ને એ બાજુ પેલો હાલો જાવ છું અત્યારે. બાકી જા આમ રેસ્ક લીધા જેવું જો આમ જો, નકર ગારો જ છે, આમ પગ લહરીને પડી જાય એવું છે. બાકી જાય છે આપણે, બીજું શું ને એ બાજુ. હાલો ઓવરફ્લો હે ને, જો ઓહોરી આમ ડેમ રે ઓલી બાજુ વહી ગઈ અમારે. અને ત્યાંથી ઓવરફ્લો ફરી પાછો આપણે આ બાજુ આવ્યો છે. અને આ ઓવરફ્લો બરોબર, આ કાઢીઓ બનાવેલો, ઓલી બાજુ એક છે કાઢી, આ બાજુ બરોબર. આ ઓવરફ્લો સીધો જાય, પાણી જાય જંગલની અંદર, જંગલમાં ડાયરેક્ટ અમારે ગામના પાદરમાં નીકળે પાણી, બરોબર છે. તો આ રીતનો છે ઓવરફ્લો મસ્ત. આ બાજુ બધા ખેતર આવી ગયા. બહુ પાણી બહુ વરસાદ હોય ત્યાં ખેતર પણ પાણીમાં ડૂબી જાય, એ રીતે છે બધું અમારે. આ મસ્ત મજાની બહુ સારી તળાવ છે, એટલે આજુબાજુ વાડી વાળાને દાર વાળાને બધાને પાણી ચડી જાય. આ એક બે ડેમ આખી ભરાઈ જાય ને એટલે કોણ તો આ વર્ષ આ ડેમ ઊંડી ઊંડી કરાવી છે, જેસીબી ઊંડી કરાવી છે, બરોબર. એ રીતની વાત છે આમાં બધી. અને પારા બારો બધું મસ્ત કર્યું છે. અને એટલા બાવરિયા છે, થોડાક દેશી બાવર છે, ઓલા નથી. તો આ છે કાઢીઓ, એટલે કે કાઢીઓ એટલે કે ઓવરફ્લો જાય, જે આપણે નદીનું પાણી છે ને, આ આનું પાણી છે ને એ બધું આ બાજુ નીકળે ઓવરફ્લોમાં, સીધું જંગલમાં થઈને આપણા આમ વયું જાય, ગામના પાદરની અંદર નીકળે. ને આ બાજુ છે ખેતર બધા, આ બાજુ શું જંગલ આવી ગયું, જંગલ ઓલી બાજુ ખેતર આવી ગયા, આ બાજુ ખેતર, બરોબર છે. જો તો છે આ જો અત્યારે હું છે ઊભો છું અત્યારે અહીંયા આપણે ઓવરફ્લો ને ઓવરફ્લો ઊભો છું. જો આ ઓવરફ્લો, આ ઓવરફ્લો બરોબર, ઓવરફ્લો અત્યારે હું ઊભો છું. ને મસ્ત મજાનું હવામાન સુંદર છે અને ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે. એટલે ઝીણો ઝીણો વરસાદ આવે, વધારે વરસાદ આવે એ પેલા આપણે ઘરે જવાનું થાય છે, કેમ કે નકામ વરસાદ વધારે આવે ને તો ઓવરફ્લોનું પાણી, જંગલનું પાણી, જાજુ પાણી ભેગું થઈ જાય તો રસ્તામાં એક નદી અમારે આવે છે, નદીમાં હલાય નહીં, બાકી અમે જંગલમાં રહી જાય તો, બરોબર. તો ચાલો મિત્રો, અમે તમને આ વીડિયો બતાવ્યો, વીડિયો લાઈક શેર કોમેન્ટ કરી દેજો, બરોબર, સારો લાગે તો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ને જય માતાજી બધાને.